જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના. અને જો અત્યારે વાગી ગયા છે 8, તો અમારે જવું છે વાડીએ, કેમ કે વાડીએ જઈને અમારે કપામાં અને માંડવીમાં ખાતર નાખવાનું છે. તો આજે આપણે ખાતર નાખવાનું છે અને પછી આપણે સરસ મજાના કંકોડા વીણવા જવાનું છે, કેમ કે સરસ મજાના વેલા થઈ ગયા છે અને કંકોડા સરસ થઈ ગયા છે. તો આજે આપણે કંકોડા વીણવા જઈશું અને ખાતર નાખશું. તો બધા વિડીયોમાં આગળ બનાવી રહેજો. અને અમે હવે જવી વાડીએ. ખાતરની ઠેલી હવે જો તૈયાર કરી નાખી છે અને લઈને હવે આપણે જવું છે માંડવી ખાતર નાખવાનું છે. તો સડાઈ દે અક્ષરના પપ્પા, એટલે આપણે લઈને જવા દેવી પડાવમાં. હાલો હાલો, જો આપણે ઠેલી લઈ લીધી છે, હવે આપણે જવું માંડવીમાં ખાતર નાખવા.
આ ઉપરા સમાજમાં ખાતર નાખવા મેં કેમ ખાતર નાખ્યું જોજો. કેટલો વજન છે એમાં? હે,
કેટલો હોય તમને ખબર હોય, 2.5 મણની હોય, કેટલી હોય?
બહુ બધું નહીં છે ને? હે,
2.5 મણની તો હોય, એટલો વજન હોય. તો જો આપણે ઠેલી લઈને પડામાં જ વી આવ્યા છે અને જો મૂકી દીધી છે. અને અક્ષરના પપ્પા જો ડોલું ભરવા માંડ્યા છે. અને જો આ બસ છે અમારી માંડવી, આ બાજુ છે અમારી માંડવી. અને અમારા અક્ષુરભાઈ તો જો ડોલ ભરી ની તો પહેલાં જ નાખવા માંડ્યા છે. ને જો સરસ મજાની અમારી માંડવી નીંદાઈ ગઈ છે અને હવે ખાતર નાખી દેવી. કાલે દવા છટાઈ ગઈ છે અને આજ ખાતર નાખી દેવી. ચાલુ કરી દીધું છે અને એટલે પહોંચી જશે. એક ને એકમાં નાખવી છે એટલે બે સાફમાં ખાતર લાગી જાય.
હાલો તો હું ખાતર નાખવા જાઉં છું હવે. હાલો હું ત્યાં ખાતર નાખવા. આ જો આવી માંડવી છે અમારી. આ જો આ બધું અહીંયાથી પહોંચી ગયા છે. હાલો હું નાખવા જાઉં છું ખાતર નાખવા.
તો આપણે અડધું તો નખાઈ ગયું છે, હવે અડધું જ બાકી રહ્યું છે. આટલું નાખવાનું બાકી છે આ બાજુ, બીજું એટલું નખાઈ ગયું. તડકો છે.
આ તો વરસાદ આવે છે નહીં અમારે અહીંયા. જો આ જો અક્ષરભાઈ, જો ખાતર ભરે છે અમારે અક્ષરભાઈ.
હવે ઓય.
હા જો અક્ષરભાઈ અમારે ઉડાડવા મળ્યો છે ખાતર. અક્ષરભાઈ મજા આવે છે ખાતર નાખવાની? ખામું તો બોલતો ખરા આમાં. બોલ દે, નાખવાની મજા આવે છે ખાતર? કેમ નખાય? હા તો ઉડાડવા મળ્યો અક્ષરભાઈ ખાતર. હા કાંઈ કાંઈ પાછો વળી દાળ નાખીને સાપ વગાડ દાળ.
ખાતર તો નાખી વાળી, હવે નથી ખાતર નાખવાની. હવે જો ભણવા જવી છે, પછી અમારે નોકરી મળવાની છે.
મોટરસાયકલ ઉપર બેસી જાય છે. હાલો અક્ષુરભાઈ, ગાડી ઉપર બેસી જાઓ, નિહાળે મૂકી જાઓ. નિહાળનું મોડું થશે. 10:30 વાગી ગયા છે ને અક્ષુરભાઈ? 10 વાગી ગયા છે. અક્ષુરને નિહાળે મૂકવા જવાનું છે ને અક્ષુરભાઈ? હે, હવે ગાડી કરી ચાલુ.
હા,
હે,
ગાડી મારે છે હવે.
નિહાળે મૂકવા કે ને અક્ષુરભાઈ? હા, તો અમે અક્ષુરને નિહાળે મૂકીને આવ્યા છે. કે ખાતર તો માંડ્યું નખાઈ ગયું, કપાસનો વારો સડવાનો છે. હાલો કપાસમાં આવે.
હાલો તો આપણે જો હવે માંડવીમાં ખાતર નાખવાનું પૂરું થઈ ગયું છે અને હવે કપામાં નાખવાનું ચાલુ કર્યું છે, એટલે માંડવીને જમણવાર થઈ ગયું અને હવે કપાને જમણવાર કરવાનું છે. તો હાલો કપામાં કરી દેવી ચાલુ. હાલો ગુંદી ગાંઠિયા ગુંદી ગુંદી ગાંઠિયા ગુંદી, હાલો ગુંદી ગાંઠિયા ગુંદી ગાંઠિયા.
બીજું કાંઈ ન આવે આમાં? હે, બીજું કાંઈ ન આવે?
બીજું કાંઈ ન આવે આમાં. પછી બીજું આ બીજી વાર તો જમણવાર ચાલુ છે. હાલો ગુંદી ગાંઠિયા, જમણવાર તો કરવું પડે, એમને કપા થાય.
હા, કપાસ ખાતર તો નાખવું પડે.
હા યાર. તો જો કપામાં આપણે ખાતર નખાઈ ગયું છે અને હવે આપણે જવાનું છે કંકોડા વીણવા, કેમ કે કંકોડા થઈ ગયા છે તો આપણે જવાનું છે કંકોડા વીણવા. જઈશું ને?
હા, વીણી થોડા કંકોડા.
હાલો તો અમે જવી કંકોડા વીણવા. આપણે જો પેલા નાઈ નાખ્યા છે, કેમ કે ખાતર નાખી દીધું, ખાતર વાળા કપડા બગડી ગયા હતા એટલે પેલા નાઈ નાખ્યા. અને જો અહીંયા આપણે સરસ મજાના કંકોડાના વેલા છે, આપણા મકાન પાસે જ છે. તો હવે આપણે જઈએ છીએ કંકોડા વીણવા. તો જો થાળી લઈ લીધી છે અને આપણે જઈએ છીએ કંકોડા વીણવા. જો અહીંયા આપણે છે કંકોડાના વેલા. અહીંયા આપણે જો આ લાકડા નાખેલા છે ને, તો અહીંયા કણે વેલા વાવી દીધા હતા એટલે ઉગી ગયા છે. અને અહીં નીચે લાકડા છે અને ઉપર વેલા ચડાવી દીધા છે. જો સરસ મજાના વેલા છે અહીંયા અને કંકોડા બહુ સરસ આવી ગયા છે. હું વીણીને તમને બતાવું કેવા કંકોડા છે. જો આવા કંકોડા આવડા આવડા થઈ ગયા છે. આમાં ગોતવા પડે એમ છે, તો જો આમાંથી હવે ખોળી ખોળીને ગોતવા પડશે. જો અહીંયા કણે જો કેવા સરસ કંકોડા આવી ગયા છે, તો આપણે વીણી લેવી.
હા, એમાં જોવાનું વીણી જો કાંક બનાવે બનાવે હોય કાંક હોટે રખાય એમાં. એટલે કોથળી કેટલી છે જોવો તો.
તમારી વાત થાય છે હો, ખોટી લીધી હોત તો સારું હોત, ખોટી લીધી હોત તો સારું હોત.
હે,
આમાં
જરાક ન જડાય કઈ એમાં.
આમાં છે ને, પણ આ મુંડા છે તો ખરા.
જો એટલા આજે જીડ્યા છે. હવે તો વીણો વીણો મોડું થાય છે તો હોય.
આમાં ગોતવા તો જો એમને થોડા તરત જડી જાય.
જરાક ન જડ્યા કંકોરા.
જડત ખરા ને, ખોળવું પડે આમાં તો જડે ને, એમને ન
હે, થાય છે.
જો આપણે આટલા બધા કંકોડા વીણી લીધા છે, એક થાળી એક કંકોડા વીણાઈ ગયા છે. હવે આનું શાક બનાવશું આપણે કંકોડાનું. બસ પહેલી વાર જ આપણે કંકોડા વીણાશે અને આનું શાક હવે બનાવશું આપણે. હાલો હવે જઈએ રાંધવા. તો જો આપણે જઈએ છીએ ઘરે અને આપણે ઝટકા શોટ ચાલુ કરવાનો હતો તો ઊભા રહી ગયા છે. જો અહીંયા અમારો ઝટકા શોટ મૂકેલો છે, ચાલુ કર્યો અને સરસ મજાના કંકોડાને એવું બધું વીણી લીધું હતું અને ઘરે જઈને શાક બનાવશું. અને જઈએ છીએ ઘરે અને આ સાથે જ અમારો વિડીયો અહીંયા પૂરો થાય છે. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોવ તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.